Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે “Women Safety and Cyber Security” વિષય ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ મહિલા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલી આહિર સહિત તેઓની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે સાયબર ક્રાઇમ તેમજ રોજબરોજ સામે આવતા મહિલા અત્યાચારના નિરાકરણ માટે ગુજરાત પોલીસ સજ્જ બની છે, જેમાં પોલીસ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના પ્રત્યેક નાગરિકને મહિલા સુરક્ષા તેમજ સાયબર સુરક્ષા અંગે માર્ગદર્શન મળે તે હેતુથી સેમિનારનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે ભરૂચ શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સહકારથી ભરૂચ પોલીસ વિભાગ દ્વારા “Women Safety and Cyber Security” વિષય ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારના પ્રારંભે શાળા પરિવાર દ્વારા સૌ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરાયું હતું. ભરૂચ મહિલા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલી તથા પોલીસ વિભાગની મહિલા she team દ્વારા ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓને વક્તવ્ય આપીને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
કરવા માટે શું કરી શકો, આવું કંઈક હોય તો એને શું કરી શકો. તો આ નાની નાની ટિપ્સ છે કે જેનાથી સરી શકો. અને ટીનેજર્સ એટલે એ એવું હજી શું કહેવાય કે એક્સપિરિયન્સ કરતો એ એક એજ યુગ, એ એજ છે, એક એવો યુગ છે કે જે હજી બહુ દુનિયાદારી એને જોઈ નથી, એટલે એ જલ્દી વિક્ટિમ બની જાય છે. તમે ધીમે ધીમે એમાંથી એક્સપિરિયન્સ થશો પછી ખબર પડશે કે આ વસ્તુ નહીં કરો. કેમ? તો તમે એકવાર એક્સપિરિયન્સ આ કરી લીધી, તમે બીજાને એડવાઇસ દેશો, પણ આજે નથી ખબર. એટલે અમે બને ત્યાં સુધી સ્કૂલ સુધી, કોલેજ અને જનરલ બી અમે એટલે અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ કે તમે આનાથી બચો. અમારી તમે સાઇટને ફોલો કરજો, સાયબર ક્રાઇમ ભરૂચ, કે જેની અંદર આવી પોસ્ટ અમે મૂકીએ છીએ, એનું સોલ્યુશન લાવીને, ક્રાઇમ હોય તો સામે કોને શું સજા થઈ, આ મેં પ્રોગ્રામ કર્યો છે એનું બી એ લોકો અંદર મૂકશે કે અમે આ જગ્યાએ આ પ્રોગ્રામ કર્યો. તો આ અવેરનેસ છે, એના થકી અમે હેલ્પ કરીએ છીએ તમને.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આયોજિત “Women Safety and Cyber Security” seminar દરમિયાન સ્ત્રીઓની સલામતી માટે લેવામાં આવતા વિવિધ પગલાં વિશે વિડીયોના માધ્યમથી સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તદુપરાંત 181 અભયમ મહિલા હેલ્પલાઇન નંબર ઉપર મળતી અભયમ પોલીસની સુવિધા વિશે ઉપસ્થિત શાળા પરિવાર તેમજ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ મહિલા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલી આહિર તથા પોલીસ વિભાગની મહિલા she team, જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના કેમ્પસ ડિરેક્ટર સુષ્મા ભટ્ટ, અંગ્રેજી માધ્યમના આચાર્ય સીમી વાધવા, ગુજરાતી માધ્યમના આચાર્ય મેઘના ટંડેલ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જી.
Myself, Monica Jangir. I am working here in Jai Ambe International School as a faculty of commerce. Today, school management has organized a One seminar for students of 11 Commerce and 11 Science regarding women safety and cyber security. PSI Vaishali ma'am has come in school for the awareness program. She has done a great job. She has given various kind of information which is really valuable. उन्होंने बहुत अच्छे से स्टूडेंट्स को गाइड किया कि कैसे she team काम करती है भरूच में, अंकलेश्वर में। साइबर क्राइम अगर आपके साथ हो रहा है तो उस रिगार्डिंग आपको कैसे अवेयरनेस रखना है। You can approach to police team in at any time. This is the kind of valuable information जो आप स्कूल लेवल पे पुलिस टीम अगर स्टूडेंट्स को दे रही है तो उसकी वजह से स्टूडेंट्स को काफी अवेयरनेस अभी से मिल रही है, तो स्टूडेंट्स ऐसी सब चीजों से बचेंगे और उनके लिए बहुत ही हेल्पफुल था। Thank you.
જી.
હું પીએસઆઈ વી એ આહિર, મહિલા પોલીસ સ્ટેશનમાંથી આવું છું અને જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલને અમે એક વુમન સેફટી અને સાયબર અવેરનેસ અને સ્ત્રીને લગત કાયદા માટે હું તથા મારી મહિલા પોલીસ સ્ટેશનની ટીમ અને સાથે સાથે મારી અંકલેશ્વર અને ભરૂચની સી ટીમ સાથે અમે આ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર 11મા ધોરણના કોમર્સ અને સાયન્સના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને અમે એક આ સેમિનાર આજે યોજ્યું, જે સેમિનારની અંદર અમે સ્ત્રી લગત કાયદાઓ, વુમન સેફટી એટલે કે આત્મરક્ષણ શું કરવું, કયા અલગ અલગ કાયદા છે, જેમ કે સી ટીમ છે તો એની શું કામગીરી છે, 181 અભયમની શું કામગીરી છે અને ખાસ અત્યારના જતા અને ખાસ યુવાનોમાં, વિદ્યાર્થીઓમાં વધતા જતા સાયબર ક્રાઇમના બનાવો છે, જે બાબતનું અમે અહીં માર્ગદર્શન આપવામાં આવ્યું અને સ્કૂલના પ્રિન્સિપલ તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓને અમને ઘણો સારો પ્રતિસાદ મળ્યો.